એટલે તો આ છે આ સમીર સાહેબ, તમને મોટું નહીં દેખાતું, મારે આમ થોડુંક ચોખ્ખું કરવું પડે. ગાઈસ, કમબેક કોને કહેવાય ને તો કમબેકની વાત થાય છે ને, કમબેક આ કમબેક કરશે.
એ બરાબર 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 અંદર બરાબર.
મોસમ જો ઠંડો ઠંડો નામ નામ મજા જ આવે છે. આમ જુઓ ખાલી આમ સૂર્ય આથમ તો દેખાય ને આમ. તો હેલો ગાઈસ, કેમ છે? મજા મજામાં જ છે? નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણે પાછા એક નવો વ્લોગ ચાલુ કરી દીધો છે ને આપણે સૌથી વહેલા આપણે હવા પાંચમાં પહોંચી ગયા છે સ્ટોરે અને સ્ટોર હવે ખોલાવશું. તો હવે સ્ટોરમાં હવે આપણે સીધા સ્ટોરનો તો આપણે એટલો વીડિયો નથી બનાવી શકતા આપણે, કેમ કે હવે સીધો આપણે ઘરેથી જ ચાલુ કરશું અને સ્ટોરમાં ટાઈમ મળે તો બનાવશું. તો હાલો આપણે સ્ટોરમાં જાય કામ કરવા. તો હાલો. તો ગાઈઝ, આપણા સ્ટોરની અંદર કરી ગયા છે અને સ્ટોર આપણે ચાલુ કરી દીધો છે. તો જો ખાલી આમ આ બધામાં લાઇટું બાઇટું ફિટ થઈ ગઈ છે. લાઇટું બાઇટું સોરી ફિટ તો નથી, લાઇટું ચાલુ કરાવી આવી. અને આ બધી આપણે વસ્તુ ઓનલાઈન વેચાઈ છે એ. તો હવે આપણે સાયા સીધા ઘરે, એટલે હજી વાર છે, તો નવ કલાકની સી પૈસા આપણી, મતલબ આપણે સીધા ઘરે જઈને આપણે ચાલુ કરશું. તો હાલો હવે આપણે સીધા ઘરે મળશું. તો હાલો જઈએ. તો ગાઈઝ, હું ઘરે આવી ગયો છું ને ઘરે આવીને પહેલાં સૌથી પહેલાં હું સીધો આવીને નમાજ પઢવા ગયો હતો અને પછી સીધો આવીને ખાઈ પી અને સીધો સૂઈ ગયો હતો. અને હવે અત્યારે બહુ મોડી નીંદર તૂટી, છ વાગી ગયા છે. અને હવે આપણે નક્કી કરશું કે હવે આપણે ક્યાં જવાનું. એના પહેલાં થોડોક આપણે નાસ્તો કરી લેવો અને મોટું બોટું ધોઈ અને કપડાં બદલી લેવું. તો હવે આપણે હાલો હવે નાસ્તો કરીને કપડાં બપડા બદલી લે, મોટું મોટું ધોઈ લે, તો હવે હાલો નક્કી કરીએ આપણે શું કરવાનું આગળ. તો ગાઈઝ, આપણા કપડાં બપડા બદલી લીધા, મોટું મોટું ધોઈને નાસ્તો વાસ્તો નથી કર્યો, કેમ કે આપણે સમીરભાઈ જવાનું છે અને સમીર હવે વહેલો હોઈ જાય આજે. તો આપણે ઘડિયાળ બડિયાળને પહેરી લઈએ. તો આપણે આ રહ્યું ઘડિયાળ, કયું પહેરવું, બે ત્રણ છે, આ એક આ લઈ લઉં આજે. અને આપણા પાકીટ લઈ લે, કેમ કે આ જરૂરી છે, આના વગર કોઈ જવાબ નથી દેતો. તો હાલો, તો હવે જાય સમીરભાઈ, હાલો. તો ગાઈઝ, તમને આમ વિશ્વાસ નહીં થતો એના હું ઘરે આવી ગયો છું આમ, કેમ કે મારી અડધી નીંદર થઈ હતી ને અડધા નીંદરથી હું ખાલી વીડિયો બનાવવા આવ્યો છું આના માટે, કેમ કે આયા ખાલી મને ફોન કર્યો કે આજે હું કદાચ નથી જવાનો. એટલે તો આ છે આ સમીર સાહેબ, તમને મોટું નહીં દેખાતું, મારે આમ થોડુંક ચોખ્ખું કરવું પડશે, જોઈ લ્યો આમ.
તારો મોબાઈલ ભરવો
મોબાઈલ તો આનું ભાઈનું ક્યાં મોબાઈલ પડવો છે. અને અહીંયા હમણાં સેટઅપ બનાવવાનો વિચાર છે, અહીંયા ખાલી આમ અહીંયા આમ ઘેરી દે એટલે સેટઅપ બની જાય એવું લાગે. પૈસા તો પૈસા થઈ જાય. આપણે ઓલું ઘર બનાવવાનું થયું કાંઈ નક્કી જ નથી થતું. આપણે જવું છે આજે જોવા જવું છે, આજે બેલાનું પૂછતા આવીએ. તો હાલો,
ક્યાં પેલા પૂછવું પડશે ને ક્યાં જાવ.
અમારું આજે નક્કી જ નથી થતું ઓલું ઉપર ઘર બનાવવાનું, કાંઈ ખબર જ નથી પડતી એમ હું કરું હવે આમ. કાંઈક બે ત્રણ કમેન્ટ દો આમ. ગાઈસ, કમબેક કોને કહેવાય ને તો કમબેકની વાત થાય છે ને, કમબેક આ કમબેક કરશે અને આ કમબેક કરવાનું કહે છે ને, હવે આ જવાબ નથી દેતો.
એ બરાબર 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 અંદર બરાબર.
કમબેક કોને કે આમ વિડીયોમાં બોલ દે એટલે આમ કમબેક આમ ખબર પડે માણસને, આમ કમબેક કોને કહેવાય, કમબેક કોને કે કહી, કમબેક કોને કે કહી દે આમ પબ્લિકને ખબર પડે કમબેક, કમબેક એની માને.
હવે દીધું તમને બંધ કર ભાઈ, તારી બંધ કર. પાણી પીવાનું
તો ગાઈઝ, અગાસી ઉપર બેઠા ને ખાલી મોસમ જો ઠંડો ઠંડો નામ નામ મજા જ આવે છે. આમ જુઓ ખાલી આમ સૂર્ય આથમ તો દેખાય ને આમ. એ સમીર અગાસી કે નહીં જોઈ લે આમ વીઆઈપી વાળા કુદરતી દ્રશ્ય ઘરે ફિટ કરાવ્યું છે આ પાડિયાએ, કુદરતી દ્રશ્ય.
અગાશી કેની
અને વાત કમબેકની થતી હતી, કમબેક અમારું થાય, બધાયનું થાય, આનું થાય કે નહીં અમારું થાય, કોક દી થાય આમ, પછી ક્યારે થાય એ ખબર નથી.
એ બાબા તું તું કોણ છું?
તું કોણ છો? આનું કમબેક થઈ ગયું પૂછવા લાગ્યો અત્યારથી કે તું કોણ છો એ કે. અને જો આમ ખાલી આમ મોબાઈલમાં ચાલુ જ છે આમ કમબેક એનું, ટ્રેડર ટ્રેડિંગ કરવા લાગ્યો છે, પૈસા ડુબાડી દો બધા કે જેટલા કમાવે એટલા.
ઈ તો રેવા
તો સમીર હમણાં જાતો નથી, થોડાક દીથી જાય, આમ કાલથી જ જાય, એટલે આપણા વ્લોગમાં હવે સમીર નહીં દેખાય, ઓછો દેખાય.
હવે પૂરું, હવે પૂરું.
હવે પૂરું દસ દસ બધી નવરાત્રી સુધી નહીં દેખાય, પછી એમ દેખાય, થોડોક ટાઈમ નહીં દેખાય, પણ દેખાય ખરી. હું પાછો એના ભેગો ડિલિવરી કરવા આવી જઈશ. મારું મારું ખાલી સ્ટ્રગલ જુઓ તમે, ખાલી આમ વાતું કરવી ખાલી તમારે. સવારે વહેલો ઉઠી જાઉં, પાછો આવીને પાછો જો કામ ધંધો પાછો બીજો કરું, પછી ઉઈ જાઉં થોડોક, ઉઈને પછી અડધી નીંદર કરીને પાછો ઊભો થાઉં છું, પછી આના ભેગો ડિલિવરી કરવા જાઉં. આમ જો ખાલી કેટલા કલાકની મારી નોકરી છે એમ.
પૈસા બા પચીસ હજાર આવે છે ને મેં.
પૈસા પચીસ હજાર કાંઈ નથી આવતા, પંદર હજારમાં તો આમ મજા આવી જાય છે. આમ આપણે વધારે પૈસો નથી જોતો, આપણે થોડાકમાં ખુશ છીએ. આના જેમ નથી માં ઠોકી નાખો આવું, થોડાકમાં ખુશ. વધારે પૈસા પૈસા નહીં કરવું સારું નથી, ઓછામાં ખુશ રહેવું. હા, બાકી મને મળે છે એ એમ સીધો પચીસ હજાર પગાર, પછી હું નથી લેતો, કેમ કે મારે શાંતિ જોઈએ, પૈસો નહીં.
જો બરોબર.
તો ગાઈઝ ત્યાં બેહી બેહીને અમે રાત કરી નાખી અને હજી રાત થવામાં થોડીક વાર છે, પણ અહીંયાનું વ્યૂઝ ખાલી જુઓ ખાલી આમ. આને નહીં, આ નહીં, આ વ્યૂ નથી, વ્યૂ આ હશે જુઓ ખાલી આમ. ધીરે ધીરે સૂર્ય આથમી ગયો ને હજી થોડોક થોડોક દેખાય છે આમ તમને આમ. તો અહીંયાનો વ્યૂ ખાલી જુઓ, સમલાય આમ પૈસા દઈને આ વ્યૂઝ લીધા, વ્યૂઝ સોરી વ્યૂ અહીંયાનો બહુ ખર્ચો કર્યો છે આ જમીન માટે. તો હવે સમીરને હવે હું જાઉં ઘરે, થોડીક વાર બેસી અને પછી આપણે જાઉં ઘરે અને આ વ્લોગ ચાલુ કરશું, ટાઈમ મળશે તો. બાકી જય જય ગોપાલ.